हेलो गाइस, स्वागत है आपका हमारे न्यू व्लॉग में। गाइस आज हम आए हैं GuptPrayag.
તો હિમાદ્રિમાં કહેવામાં આવ્યું કે આખું જગત છે એ ભગવાને બનાવ્યું. આ સૃષ્ટિ બનાવનાર ભગવાન છે. આ સંસારની અંદર જેટલા આકાશમાં રહેવા વાળા હોય, જળમાં રહેવા વાળા હોય કે પાતાળમાં રહેવા વાળા હોય, જેટલા જીવ ચોર્યાસી લાખ જીવ છે એને ઉત્પન્ન કરવાવાળા ભગવાન છે. પછી આ સંસારની અંદર ભગવાન નારાયણ એટલે કે ભગવાન નારાયણ એટલે વિષ્ણુ, એણે જ્યારે સૃષ્ટિ બનાવવાનું મન થયું એટલે એની નાભીમાંથી, એની દૂતીમાંથી બ્રહ્માને ઉત્પન્ન કર્યા જીવને. બ્રહ્માજીએ ભગવાનનું દસ હજાર વર્ષ તપ કર્યું. તપ કર્યું તો ભગવાને દર્શન આપ્યા. આ સંસારમાં આપણે બધાએ તપ કરવું જોઈએ, ભગવાનનું ભજન કરવું જોઈએ. આખો દિવસ માળા ન ફેરવીએ કે પણ સવારે ઉઠી ભગવાનને દીવો કરીએ, અગરબત્તી કરીએ, ભગવાનના બે પાંચ પચાસ નામ લઈએ, ગાયને, કૂતરાને, પંખીને ચણ નાખીએ, તો એ તપ કહેવામાં આવે. સાંજે આપણે કામેથી પાછા આવ્યા હોય ત્યારે પણ આપણે ભગવાનને દીવા અગરબત્તી હાથ પગ ધોઈને કરીએ તો ભગવાન રાજી થાય. તાયુ કરતા, સંયમ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, તુષ્ટિ કરતા, નિર્વિઘ્ન કરતા, કલ્યાણ કરતા, લાભદા પાણીની ચમચી ભરીને મૂકી દો. અને નમ બલિદાન દ્વાદશ દિક્પાલ દેવતા પ્રિયતામ નમઃ. હવે ઓલા લોકો મૂકીને આવે ને પછી આપણે નાળી સ્વાહા. ઇદમ લોમભ્યો નમઃ. ઓમ લોમભ્યો સ્વાહા. ઓમ ત્વચે સ્વાહા. ઓમ ત્વચે સ્વાહા. ઓમ લોહિતાય સ્વાહા. ઓમ લોહિતાય સ્વાહા. ઓમ મેદોભ્યો સ્વાહા. ઓમ મેદોભ્યો સ્વાહા. ઓમ માનસેભ્યો સ્વાહા. ઓમ માનસેભ્યો સ્વાહા. ઓમ સ્નાયુભ્યો સ્વાહા. ઓમ સ્નાયુભ્યો સ્વાહા. ઓમ અસ્થિભ્યો સ્વાહા. ઓમ અસ્થિભ્યો સ્વાહા. ઓમ મજાભ્યો સ્વાહા. ઓમ મજાભ્યો સ્વાહા. ઓમ રેતસે સ્વાહા. ઓમ પાયવે સ્વાહા. ઓમ આયાસાય સ્વાહા. ઓમ પ્રયાસાય સ્વાહા.
ઓમ શયાંસાય સ્વાહા.
સંજાસાય નમઃ.
ઓમ વ્યાસાય સ્વાહા.
વ્યાસાય નમઃ.
ઓમ ધ્યાસાય સ્વાહા.
અધ્યાસાય નમઃ.
ઓમ શ્રુતે સ્વાહા.
શુચે નમઃ.
ઓમ શ્રોતતે સ્વાહા.
શોચતે નમઃ.
ઓમ શ્રોતમાનાય સ્વાહા. ઓમ તપસે સ્વાહા. ઓમ તપ્યતે સ્વાહા. ઓમ તપ્યમાનાય સ્વાહા. ઓમ તપ્તાય સ્વાહા. ઓમ ધર્માય સ્વાહા. ધર્મ વિરુદ્ધમાય સ્વાહા. ઓમ નિષ્કૃત્યై સ્વાહા. ઓમ પ્રાયશ્ચિતે સ્વાહા. ઓમ વેદગાય સ્વાહા. ઓમ યમાય સ્વાહા. ઓમ અનંતકાય સ્વાહા. ઓમ મૃત્યવે સ્વાહા. ઓમ બ્રહ્મણે સ્વાહા. બ્રહ્મત્યાય સ્વાહા. વિશ્વેભ્યો દેભ્યો સ્વાહા. દાવા પૃથિવ્યામ સ્વાહા. હવે સીધું તમારે ઓમ સીધું સીધું ઓમવાનું જાવ કરો. ઓમ ગણપતિએ નહીં, સીધું સીધું. ઓમ ગણપતિએ, ઓમ સૂર્યાય, ઓમ ચંદ્રમસે, ઓમ ભૌમાય, ઓમ બુદ્ધાય, ઓમ બૃહસ્પતયે, ઓમ શુક્રાય, ઓમ શનિશ્ચરાય, ઓમ રાહવે, ઓમ કેતવે, ઓમ વિષ્ણવે, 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 ઓમ વિષ્ણવે. ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 હવે નવ આહુતિ મંથન, ફરીથી નવ આહુતિ. ચાલો પાછા ઓમતા જાઓ. ઓમ અગ્નયે સ્વાહા. ઇદમ અગ્નયે નમઃ. ઓમ અગ્નયે સ્વાહા. ઓમ વાયવે સ્વાહા. ઓમ સૂર્યાય સ્વાહા. ઓમ અગ્નિવરુણાભ્યામ સ્વાહા. દ્વિતીયવરુણાભ્યામ સ્વાહા. ઓમ અગ્નય અયસે સ્વાહા. ઓમ વરુણાય સવિત્રે વિષ્ણુસ્ય દેવ્ય મૃતભ્ય સર્ગેભ્ય સ્વાહા. ઓમ વરુણાદિત્યાદિત્ય સ્વાહા. ઓમ પ્રજાપતિ સ્વાહા. એ કંકુ વાળું ફૂલ કરી જમીનની ઉપર મૂકી દો. ઇન્દ્રાદિ દિક્પાલ દેવતા સંગ સપરિવારાય પયસ્પરી સમર્પયામિ. ગંધ પુષ્પમ સમર્પયામિ. ચોખા મૂકી દો એની પર પાછા ફરી.
પગે પડી પડી નીકળી જાવ બધાય.
બોલો હિંગલાજ માતની. ધીરુભાઈ, નારિયેળ રોમી ગયો તો આમ અગ્નિના કોણમાં અગ્નિ સ્વાહા કુંડમાં કુંડમાં નાખી દેવા. બોલો હિંગલાજ માતની જય. પ્રસાદ દે જગવારું ભદ્રકાલે મુખમ સમુતાસાસુરે લોકાનામ દક્ષિણ મ્યાસા આ બસ એ આપી દો બધાને. હવનની ભસ્મ કપાળ લગાડી દો બધા. ધીરુભાઈ, એમાં હવે કાંઈ
નહીં નહીં નહીં
આવું કાર્ય તો તમારું આ એક મેં દિલથી કર્યું છે.
પરિવારની નહીં. જો આ લેવાનું એ તો મને ગળા સુધી વિશ્વાસ, પણ આ લેવાનું કારણ એક પરિવારનું સહમત, બરાબર.
હા હા હા, એને બધાને વિશ્વાસ બેઠે ને, નકર એમ થાય કે દાણા તો ન લીધા. હવે છે ને ધીરુભાઈ, તમે બે માણસ મારા બેન ને બે બેઠી જાઓ, બીજા બધા ભલે ઘડીક આરામ કરે. હવે આપણે લીલિયા દાદાને પમણાવાના છે. હવે તમારા વાળા પરિવારમાં એકોતેર પેઢીમાં કોઈ લીલ કાસો કવારો બિચારો મરી ગયો હોય એને મુક્તિ મળી જાય. તમે બે માણસ આ કુંડે બેઠી જાઓ. ધીરુભાઈ પગે લાગીને પૂછી કોણ રમે? પેલા નાયર ભાઈને બાજુમાં આપી દો. ધીરુભાઈ ગમે ના ભાઈને આપી દો. ધીરુભાઈ જાઓ ને, વયા જાઓ ને ધીરુભાઈ, વયા જાઓ. કોનો પવન છે? જવાબ દે માં. બોલો હિંગલાજ માતની. ધીરુભાઈ, આ અમારું પિતૃ કાર્ય,
દાદા કે દાદા કેમ કે બોલો બોલો.
અમારું આ પરપિતૃનું જે કાર્ય અત્યારે થઈ ગયું છે એ પહોંચી ગયું ને, પરપિતૃને મુક્તિ મળી ગઈ? પૂછી જો.
માતા પર પિતૃનું કાર્ય કર્યું.
સિદ્ધ થઈ ગયું ને માં? હવે હો પેઢીએ માં નડશે નહીં ને કોઈને? હો પેઢીએ નહીં આવે ને હવે? વચન આપે ને તો બસ. બીજું કઈ પૂછવું?
ઘઉંના દાણા છે.
હા, ચણાની દાળ લેતા હોય તો ચણાની દાળ લેતા.
તો મંથન ન્યા જરાક રહેજે. બીજી થાળી લેજો, બીજી થાળીમાં મુકાવો. હું માગો ને એ પેલા પીજો.
એ ભગવતી માં, આ અમારું કાર્ય આ પિતૃઓને કર્યું એ બધું માં સિદ્ધ થઈ ગયું ને? હા, હે માં? હા. માં એક વાસા આપો તો.
હવે કઈ નથી પૂછવું,
નહીં નહીં, તો પૂરો. આ તો ખાલી એક એક જ મિનિટ.
એક જ હોય પછી
હા, નહીં નહીં. હા, એ ભગવતી માં, આ તમારો મઢ છે, એમાં માર્બલ નું અમે નાખી શકીએ ખરા? કારણ કે આ મઢ છે ને એને ઉધી ખાઈ ગઈ છે રાજા,
એ તો મારે
અને સાફ નથી થતો. માં, જો તમે રજા દેતા હોય ને તો એ મારા માર્બલ નું મઢ કરી શકીએ મારી ભગવતી? તમને બેઠવાના મઢમાં જ છે.
મઢમાં બેઠવાનું માં પણ તારું નવું ઘર બનાવી દે.
માં, તારું નવું ઘર બને માં ભગવતી.
માં પરવંતી રજા દે, માં તારું નવું ઘર બનાવી દે ને તને એમાં બેઠાડે. માણે ઝૂંપડામાંથી બંગલામાં રહેવા જાય ને માં, રાજી ખુશી માં હા હા દે. તને કઈ વાંધો નથી ને માં તારું નવું ઘર બનાવે તો?
કઈ વાંધો નહીં, પણ મઠમાં જે હોય એમાં
હા, મઢ તો એ જ છે.
તમે માર્બલમાં બેઠવા નથી માંગતા. લાકડાનું માં, એવું જ લાકડાનું નવું.
લાકડા નવું બનાવે.
ખરેખર ને માં? હા, ખરેખર હો. ભલે માં ભગવતી. હવે ભાઈ કોઈને કઈ પ્રશ્ન?
નહીં, હવે કોઈને કઈ ભાઈ કોઈને કઈ પૂછવું છે?
માં, અમારે આ જેટલા પણ પિતૃઓને જે કઈ બીજા મોટી ઉંમરના પિતૃ હતા માં, એને તમામને મુક્તિ. હા, તમામને હો. પણ તમારે મોક્ષ મળી ગયો ને ભગવતી? હા.